Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. કે કે વિઠાણી મેમોરિયલની આઠમી આવૃત્તિ અંતર્ગત બીએફએ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, માંજલપુર ખાતે ફૂટબોલ ટુર્નામેન્ટનું આયોજન કરાયું. ઓલ ગુજરાત ઇન્વિટેશનલ ફૂટબોલ ટુર્નામેન્ટમાં ફૂટબોલના શોખીનો એક રોમાંચક પ્રદર્શન માટે ઉમટી પડ્યા. ટુર્નામેન્ટ ત્રેવીસ જાન્યુઆરીથી છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન બીએફએ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, માંજલપુર, વડોદરા ખાતે યોજાઈ રહી છે. બીએફએ સ્પોર્ટિંગો દ્વારા આયોજિત આ પ્રતિષ્ઠિત ટુર્નામેન્ટમાં દેશભરમાંથી પ્રતિભા દર્શાવવામાં આવશે, જેમાં કોલકાતા, કોલ્હાપુર, ઉદયપુર, બાંસવાડા, અમદાવાદ, સુરત, દાહોદ, છોટાઉદેપુર અને વડોદરા સહિતના શહેરોમાંથી રેકોર્ડ બ્રેક એકસો બે ટીમો ભાગ લેશે. ફૂટબોલની ઉજવણી સમગ્ર શ્રેણીઓમાં આ વર્ષની ટુર્નામેન્ટ દર્શાવવામાં આવશે અને વિવિધ કેટેગરીમાં રોમાંચક મેચો થઈ રહી છે. Under seven Mishra League, Under nine Mishra League, Under eleven Mishra League, Under thirteen Mishra League, Under fifteen છોકરાઓ, અંડર એટીન છોકરાઓ, ઓપન ગર્લ્સ કેટેગરી. દરેક કેટેગરી બર્નિંગ શિપ તરીકે ટેમ્પલેટ પર એક્શન પેક્ડ ગેમ્સ પહોંચાડવાનું વચન આપે છે. બીએફએ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં અત્યાધુનિક સ્પોર્ટ્સ ટર્ફ સુવિધા આપવામાં આવી રહી છે. સાથે જ માંજલપુર ખાતે આવેલ બીએફએ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ટુર્નામેન્ટ યોજાઈ રહી છે.
गुड इवनिंग, मेरा नाम है संदीप देसाई और मैं बड़ौदा फुटबॉल एकेडमी का फाउंडर हूँ। और बड़ौदा फुटबॉल एकेडमी आज एट्थ एडिशन के के विठानी और समीर भाई पटेल टूर्नामेंट का आयोजन कर रहा है, जिसमें टोटल एक सौ दो टीम ने अ, भाग लिया है और ऑल ओवर गुजरात और इंडिया से काफ़ी सारे टीम्स इसमें पार्ट लेने के लिए आए हैं, जिसमें कलकत्ता है, कोल्हापुर है, बांसवाड़ा है, उदयपुर है, छोटा उदयपुर, दाहोद, सूरत, ऐसे बहुत सारे डिस्ट्रिक्ट और स्टेट से टीम्स आई हुई है पार्ट लेने के लिए, जिसका एकोमोडेशन, लॉजिंग, बोर्डिंग पार्ट और वो सब कुछ भी बड़ौदा फुटबॉल एकेडमी ने अंडर सी एस आर ऑर्गेनाइज किया हुआ है। I thankful to Farmson Pharmaceutical, जिन्होंने सी एस आर फाउंडेशन की तरफ से, सी एस आर फर्म की तरफ से हमें सी एस आर फंड दिया है, जिससे हमें ये इतना बड़ा प्लेटफॉर्म हम बच्चों को दे पाते हैं और इसमें से ही कुछ बच्चे बड़ौदा, गुजरात और इंडिया का नाम रोशन करते हैं। ये टूर्नामेंट में मेन ऐसा है कि ट्राइबल जो एरियाज़ है, ट्राइबल एरियाज से भी काफ़ी सारी टीम्स इसमें पार्ट लेने आई है। सो हम ट्राइबल और अर्बन को एक सेम प्लेटफॉर्म देने की कोशिश कर रहे हैं। इसमें जो स्पेशल नीड्स चिल्ड्रन है, अक्षर ट्रस्ट, उसको भी हमने इनवाइट किया है और एलेम्बिक सी एस आर फाउंडेशन ये सब टूर्नामेंट करने में फार्मसन के साथ साथ और सील फॉर लाइफ, जो बहुत बड़ी कंपनी है, जो भी हमें प्लेटफॉर्म देती है और फुटबॉल के लिए हमेशा कुछ ना कुछ योगदान देती है, फुटबॉल प्लेयर्स को आगे बढ़ाने के लिए, फुटबॉल कोचेस को और बड़ौदा फुटबॉल एकेडमी को आगे बढ़ाने के लिए जो योगदान देती है, तीनों कंपनी का तहे दिल से मैं शुक्रिया करता हूँ। Thank you so much.
અ, સરસ મજાની ટુર્નામેન્ટ વડોદરામાં થઈ રહી છે, જે કે કે વિઠલાણી અને સમીર પટેલને યાદમાં અ, બરોડા ફૂટબોલ એકેડેમી ઓર્ગેનાઇઝ કરી રહ્યું છે. અને અંડર સેવનથી લઈ અને જે અંડર થર્ટીન અને એટીન સુધીના પ્લેયર્સનું જે આ ગ્રાસરૂટ ફૂટબોલ ડેવલપમેન્ટનું કામ કરી રહ્યા છે બરોડા ફૂટબોલ એકેડેમી, તે ભવિષ્યમાં બરોડા ફૂટબોલ અને ગુજરાત ફૂટબોલ.
ને બહુ અ, કા- જે જે પ્લેયર્સના ડેવલપમેન્ટ માટેનું જે જરૂરિયાતો એ પૂરી પાડશે. અને છેલ્લા આઠ વર્ષથી જે કન્ટિન્યુઅસ ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ થઈ રહી છે બરોડા ફૂટબોલ એકેડેમી દ્વારા, એનો ખૂબ અ, સારો એવો શ્રેય સંદીપભાઈ અને ધર્મેશભાઈ અને જે બરોડા ફૂટબોલ એકેડેમીના બધા કોચીસ, રેફરીઝ ને બધા મેનેજમેન્ટના જે અ, જે રસ લઈ અને કરી રહ્યા છે. આમાં પ્લેયર્સનું ડેવલપમેન્ટ અને ફૂટબોલનું ઓલ ટુગેધર ડેવલપમેન્ટ થાય એમાં જ અ, ગુજરાત ફૂટબોલને અને ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશનને પણ આમાંથી સપોર્ટ મળતો રહેશે.
સર, કહેવાય છે કે સ્પોર્ટ્સ એક હેલ્થ માટે પણ બહુ સારું રહે છે, એને લઈને શું કહેશો?
કે ફૂટબોલ આઉટડોર ગેમ છે અને ફૂટબોલમાં જેટલો લોકપ્રિય ફૂટબોલ છે દુનિયામાં, એટલી બીજી કોઈ આઉટડોર ગેમ નથી. અને જે ક્રેઝ અને જે જે હેલ્થ વાઇઝ ફૂટબોલ રમતા બાળકોને બહુ જ ઓછા ડિઝીઝીસને જે કંઈ અ, ઓછા ફેસ કરવા પડે છે અને એના હિસાબે જ તે આઉટડોર સ્પોર્ટ્સ વધારે એવું હેલ્થ માટે અ, સારું રહે છે.